શહેરમાં આવનારા સમયમાં વૃક્ષો વધે તેમજ વાતાવરણ સ્વચ્છ અને સ્વસ્થ બની રહે તે માટે શહેરની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક પહેલ કરવામાં આવી હતી. યુનિવર્સિટીના યંગસ્ટર્સો તથા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પ્લેટિનમ ગ્રીનટીના નામે યોજાયેલા આ કાર્યક્રમમાં ટેલિવિઝનના વિવિધ શો તથા હાલમાં જ રિલીઝ થયેલા ગુજરાતી ગીત પહેલો પ્રેમનો હર્ષ રાજપૂત તથા ટેલિવિઝનની અભિનેત્રી હાજર રહી હતી. તેમજ તેમણે પણ વૃક્ષારોપણ કરી યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને વૃક્ષારોપણ તથા તેનાથી આપણા શહેરને જે ફાયદા થશે તેના વિશેની માહિતી આપી હતી. તેમજ બંને કલાકારોએ ઉપસ્થિત રહી યુનિવર્સિટીના યુવાનોમાં યુવા આકર્ષણ જમાવ્યું હતું. કલાકાર હર્ષ રાજપૂતે જણાવ્યું હતું કે તેઓએ પણ વૃક્ષારોપણ અને એન્વાયરમેન્ટ સારું રહે તે માટે વૃક્ષારોપણ જરૂરી છે. આ એક સારી પહેલ છે, જેથી કરીને આપણું સુરત, ગુજરાત સ્વચ્છ અને સ્વસ્થ બની રહેશે.
હું આજે એક બહુ સ્પેશિયલ કોઝ માટે આવ્યો છું અહીંયા સુરત વીર નર્મદ યુનિવર્સિટીમાં.
चलिए बच्चा पार्टी बैठ जाएंगे सभी।
એ છે planting 5000 trees.
आप सभी को पौधे मिलेंगे, सबको सबको Plant दिए जाएंगे।
Let's make this environment green like how it used to be. Let's not corrupt it with our plastic waste and everything.
Stay अव्वल की टीम परफॉर्म करेगी।
આપણે આજે બધા એક પ્રણ લઈએ કે એક વૃક્ષ રોપીને આપણે આ એન્વાયરમેન્ટને સાફ સુથરું કરશું, આપણા સુરતને, આપણા ગુજરાતને સ્વચ્છ રાખશું.
चल ओके, तो चलिए सभी का ध्यान। ओ हमारा राष्ट्रीय स्वयं सेवक।
અને તમારો પહેલો પ્રેમને જે પ્રેમ તમે આપ્યો છે એ તમે કન્ટિન્યુ કરજો.
Are you guys ready?
YouTube પર પહેલું ગુજરાતી સોંગ છે જે 7 નંબર પર ટ્રેન્ડ થયું છે. આ પહેલી વાર આવું બન્યું છે અને આ બધું તમારા સહકાર અને સપોર્ટથી થયું છે.
Thank you, thank you, thank you. Mic check, mic check.
So thank you so much, please keep supporting it. પહેલો મેસેજ તો એ છે જે આજે અમે જેના માટે આવ્યા છે, સ્પેશિયલી પ્લાન્ટિંગ ગ્રીન ટ્રીઝ, કારણ કે ઘણા બધા એવા પોઈન્ટ્સ થયા છે, ઘણા બધા એવા ફેક્ટર્સ આવી ગયા છે જેનાથી વાતાવરણને બહુ જ તકલીફ પહોંચી છે. તો આપણે એક નાની શરૂઆત કરશું તો આગળ જઈને આ બહુ મોટું વૃક્ષ આપણને આગળ જતાં ફળ આપશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત ગ્રીનટી કાર્યક્રમમાં સ્ટુડન્ટોએ વૃક્ષારોપણ કરી આપણા જીવનમાં વૃક્ષોનું કેટલું અનેરું મહત્વ અને જરૂરિયાત છે તે અંગે સમજણ મેળવી હતી. તેમજ ટેલિવિઝનના કલાકારોએ ઉપસ્થિત રહી યુનિવર્સિટીના યંગસ્ટરોમાં અનોખું આકર્ષણ જમાવ્યું હતું તેમજ ડાન્સ પણ કર્યો હતો. Bureau report, Surat.